મિત્રો, કેમ છો બધાએ? મજામાં? તો આજે આપણે ફરીથી મિત્રો મળી ગયા છીએ એક સરસ મજાના નવા ટોપિકની સાથે. ને મિત્રો, આજનો આપણે મસ્ત મજાનો પશુપાલન માટે સરસ મજાનો વીડિયો લઈને આવે છે, એટલા માટે વિડીયોને અંદર આવી જાઓ. તો મિત્રો, nilu farming ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો મિત્રો, અને કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરતા રહેજો. અને આજનો માહિતી મિત્રો આપણા દુધાળા પશુ માટેની સરસ મજાના મિત્રો આપણે મસ્ત મજાની માહિતી લઈને આવે છે, એટલા માટે વિડીયોને પૂરો જોજો. ચેનલની અંદર નવા આવી જાઓ તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને વધુમાં વધુ સુધી મિત્રો શેર કરી દેજો, જેનાથી આપણા ગુજરાતની અંદર આપણા પશુપાલન ભાઈઓને જોરદાર મિત્રો માહિતી મળ્યા કરે. એટલા માટે પૂરો વીડિયો જોજો અને સરસ મજાની માહિતી લો, જે તમારા તબેલાની અંદર પણ મિત્રો ફાયદાકારક થાય, આપણા પશુને મસ્ત મજાની માહિતી મળે અને તમારા પશુને વ્યવસ્થિત તંદુરસ્ત અને શાંતિપૂર્વક જળવાઈ રહે અને સરસ મજાના આપણા ફાયદાકારક મિત્રો મસ્ત મજાની માહિતી લઈને આવે છે. એટલા માટે વિડીયોને પૂરો જોજો મિત્રો. અને આજનો ટોપિક છે મિત્રો, આપણે કોઈ પણ ગાય ભેંસ હોય એને મિત્રો એસએનએફ કેવી રીતે વધારવા. તો આજનો જે મિત્રો એ ટોપિક છે કે એસએનએફ એટલે મતલબમાં કે એસએનએફ એટલે સોલિડ નોન ફેટ, જે મિત્રો જે સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું દૂધ હોય ને મિત્રો એનું એસએનએફ વ્યવસ્થિત રીતે આવતું. તો હવે એની માટે આપણે શું વસ્તુ કરવી કે જે આપણા માલને મિત્રો ફેટની સાથે એસએનએફમાં પણ વધારો થતો હોય. તો હવે ઘણી પ્રકારની મિત્રો આપણે માહી સર્વોત્તમ ડેરી છે, એની અંદર ઘણા પ્રકારના મિત્રો ફેટ આવતા વધારે હોય તો એસએનએફ ઓછા પણ આવતા હોય. તો એસએનએફ વધારવા માટે મિત્રો કઈ કઈ વસ્તુનું કાળજી રાખવી, કઈ કઈ વસ્તુ પર ધ્યાન દેવું, એનો સરસ મજાનો આપણે વીડિયો લઈને આવેલા છે. એટલા માટે વિડીયોમાં બન્યા રહેવાનું છે, વિડીયોને પૂરો જોજો, તો જેનાથી તમારા પશુપાલનને મિત્રો જોરદાર માહિતી મળ્યા કરે. એટલા માટે ગુજરાત ભાઈઓને સરસ મજાની માહિતી મળે, ગુજરાતની અંદર આપણા પશુપાલન ભાઈઓને સરસ મજાનો ફાયદો થાય, એના તબેલાની અંદર મિત્રો આ ઉપાય કરે કે જે તેને ફાયદાકારક થાય, એટલા માટે સરસ મજાની માહિતી લઈને આવે છે. એટલા માટે વિડીયોને પૂરો જોજો. તો હાલો મિત્રો, જલ્દી કરી દઈશું આપણે વિડીયોની શરૂઆત. તો મિત્રો, જ્યારે કોઈ પણ ગાય ભેંસ હોય જ્યારે એને મિત્રો ફેટ ઓછા આવતા હોય અને સાથે એસએનએફમાં પણ વધારો ન થતો હોય, તો એને માટે તમારે પહેલાં મિત્રો છે ને સરસ મજાની આપણે કૃમિનાશક ડોઝ દઈ દેવાનો છે. મતલબમાં કોઈ પણ તમે કૃમિની ટીકડી અથવા ટીકડા ખવડાવી શકો છો અને ઇન્જેક્શન પણ અત્યારે આવતા હશે તો કે તમે ડોઝ પણ મુકાવી શકો છો. તો તમારે પહેલાં મિત્રો મસ્ત મજાની કૃમિનાશકનો ડોઝ આપી દેવાનો છે. મિનિમમ ડોઝ આપ્યા પછી તમારે મિત્રો જે તમે વસ્તુનો ઉપયોગ કરો છો, માની લો કે તમે ખાણ દાણની અંદર સરસ મજાનો તમે ઉપયોગ કરતા હોય તો દૂધની અંદર વધારો થાય તો એમાં ફેટ ઓછા આવતા હોય, કારણ કે દૂધમાં મિલ્ક આપણે મિલ્ક જે પ્રોડક્શન આવે છે, જે મતલબમાં આપણે એનું પ્રોસેસ જે છે મિત્રો તે ઓછી હોય, જેનાથી માલને આપણે ફેટ ઓછા આવતા ને સાથે સાથે મિત્રો એના એસએનએફમાં પણ ઘટાડો રહેતો હોય. તો તમારે કૃમિનાશકનો ડોઝ દઈને તમારે દસ દિવસ સુધી આનું ટ્રાય કરવાની. જો તમે કૃમિનાશકનો ડોઝ દેશો તો તમારા પશુની અંદર ફાયદો કેવો થશે. બીજી વસ્તુ કે જે આપણા પશુની અંદર વાયરસ ઇન્ફેક્શન થતું હોય મિત્રો, ઘણી પ્રકારનું વાયરસ ઇન્ફેક્શન થાય, એનાથી મિત્રો દૂર રહે, ફેટ સાફ થઈ જાય, જેનાથી પશુને પણ કોઈ પ્રકારની વામન થવાની આ મતલબમાં કોઈ પ્રકારની બીજી તકલીફ ન સર્જાય. તો તમારે સરસ મજાનો કૃમિનો ડોઝ દઈ દેવાનો છે અને તમારે જ્યારે કોઈ પણ પશુને વ્યવસ્થિત રીતે મિત્રો એને ઉપયોગ કરવાનો છે. સાથે સાથે મિત્રો તમારે એની સાથે પાવડર છે, તમે આપણે મિનરલ મિક્સર પાવડર છે મિત્રો, એની અંદર ભરપૂર પ્રમાણની અંદર મિત્રો પોષક તત્વો હોય છે, જે આપણા પશુને મિત્રો દૂધમાં પણ વધારો કરે, સાથે સાથે મિત્રો ફેટમાં પણ સુધારો કરે. બીજી વસ્તુ આપણે યુનિક વસ્તુ જે હું ઘણીવાર મિત્રો કહેતો હોઉં છું, આપણો અત્યારે હર્બલ ક્વોલિટીની અંદર કેલ્શિયમ છે, જે આપણા પશુને મિત્રો જોરદાર મિત્રો ફાયદો કરે છે. અને સાથે સાથે મિત્રો આના ફીડબેક આપણે લીધેલા છે, એસએનએફમાં પણ વધારો થાય છે, સાથે મિત્રો ફેટમાં પણ સુધારો આપે છે અને દૂધમાં પણ વ્યવસ્થિત રીતે મિત્રો આની અંદર રિઝલ્ટ આવે છે. એટલા માટે આપણું કેલ્શિયમનો પણ મિત્રો તમે ટ્રાય કરી શકો છો. ડિસ્પ્લે પર મિત્રો તમને હું નંબર પણ આપી શકું, અવશ્ય ને અવશ્ય મિત્રો કોન્ટેક્ટ કરી લેજો, તમને સરસ મજાનો ફાયદો થશે અને સાથે સાથે આપણા પશુની અંદર એસએનએફમાં પણ વધારો થશે. આશા કરું કે મિત્રો આજની તમને માહિતી કેવી લાગી, તો ચેનલની અંદર આવી જાઓ તો લાઇક શેર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવીને આવી માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલને ફૂલ સપોર્ટ કરતા રહેજો. તો મળશું જે આપણે નવા વીડિયો. જય માતાજી, જય જવાન અને જય કિસાનના સાથે મળીએ આપણે નવા વિડીયોમાં.